પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના ડુંગરગામ ધામણવા ફળીયામાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા સાત ઇસમોને ઝડપી પાડી કુલ કિંમત રૂપિયા 1.32.180નો મુદ્દામાલ જપ્ત કરતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લાનાઓએ સમગ્ર જિલ્લામાં જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ જુગારબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કામગીરી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા શાખા ઇન્ચાર્જનાઓને સૂચન કરેલ, જે અન્વયે MF Damor, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓના માર્ગદર્શન હેઠળ VN Tadvi, Police Sub Inspector, Local Crime Branch, Chhota Udepur તથા એલસીબીના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ડુંગરગામ ધામણવા ફળિયા ખાતે રહેતા કેશુભાઈ અમરસિંહભાઈ રાઠવા નાઓના રહેણાંક મકાનની બહાર ખુલ્લી જગ્યા ઉપર લાઇટના અજવાળે કેટલાક ઇસમો પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમતા હોય, જે બાતમી આધારે જુગારની પ્રવૃત્તિ ચાલતી હતી ત્યાં રેડ કરતા કુલ સાત ઇસમોને જુગારના સાધનો સાથે તથા એક હીરો કંપનીના કાળા કલરની Passion Pro motorcycle register number GJ 34 E 4408 હોય, જેની કુલ કિંમત રૂપિયા 45,000 હોય, જેનો માલિક જેના નામ થામની ખબર નથી, તે જેથી મોટરસાયકલ નંગ 2, કુલ કિંમત રૂપિયા 95,000 તથા દાવ પરના તથા અંગ ઝડપીના રોકડ રૂપિયા 16,180 તથા મોબાઈલ ફોન નંગ 6, કુલ કિંમત રૂપિયા 21,000 મળી કુલ કિંમત રૂપિયા 1,32,180નો સ્થળ ઉપર જ પકડી પાડી પાનવડ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા 12 મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.